ભારત ટેરિફમાં ધરખમ ઘટાડો કરી કૃષિ બજાર અમારા માટે ખોલે: અમેરિકા. અમિત શાહની ઉપસ્થિતિમાં બીસીજી દ્વારા નવ માર્ચે અગિયાર હજાર ત્રણસો વકીલોનો શપથ ગ્રહણ કાર્યક્રમ. ખ્યાતિ હોસ્પિટલની મહિલા ડિરેક્ટર રાજશ્રી કોઠારીના જામીન કોર્ટે ફગાવ્યા. મહિલા હોવા છતાં કોર્ટે જામીન ના આપ્યા. ગુજરાત હાઈકોર્ટના હુકમનો અમલ થશે. ભદ્રકાળી મંદિર પ્રાંગણમાં ઊભા રહીને ફેરિયા ફૂલ પૂજાપો વેચી શકશે. અસલ કરતાં નકલની બોલબાલાનો અજબ કિસ્સો. સોજિત્રાની નકલી ડીવાયએસપી નિશા વોહરાએ મુખ્યમંત્રી, એમએલએ સાથે ફોટા પડાવ્યા. દારૂ મુદ્દે મંત્રી આપના ધારાસભ્ય વચ્ચે તડાફડી. પાકિસ્તાન સાથેના સંબંધો સાબિત કરો, તરત રાજીનામું આપી દઉં. મધ્યપ્રદેશના ગામમાં સાત પરિવારને નોટિસ અપાઈ. પીએમ આવાસ યોજના સહિતની જમીનને ખાલી કરવા વકફની નોટિસથી વિવાદ. દિલ્હી પોલીસની ક્રાઇમ બ્રાન્ચની કાર્યવાહી. ગેંગસ્ટરો માટે નકલી પાસપોર્ટ બનાવતી સિન્ડિકેટનો પર્દાફાશ. આ ટોળકી પેરોલ પર છૂટેલા કેદીઓને પણ ભગાડવામાં મદદ કરતી હતી, જેમાં છ ની ધરપકડ. ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી છતાં દારૂની રેલમછેલ. એક જ વર્ષમાં ત્રીસ લાખ બોટલ વિદેશી, જ્યારે બે લાખ લીટર દેશી દારૂ ઝડપાયો. સોનું, ડ્રગ્સ, સિગરેટ પછી હવે ડાયમંડની દાણચોરી. અમદાવાદ એરપોર્ટ પર ત્રણ કરોડના ડાયમંડ જપ્ત. ડીઆરઆઈ અધિકારીઓએ ત્રણ પેસેન્જરોને ઝડપ્યા. હેરાફેરીનું કનેક્શન સુરતમાં હોવાની શંકા. એલઆઈસી વિશ્વની ત્રીજી સૌથી મજબૂત વીમા બ્રાન્ડ બની. રાહુલ ગાંધીએ હોદ્દેદારો સાથે અમદાવાદમાં મુક્ત મને ચર્ચા કરી. રાષ્ટ્રીય અધિવેશનમાં ગુજરાત કોંગ્રેસનો રોડમેપ તૈયાર કરાશે. જામનગરના સુભાષ બ્રિજ પર દ્વારકા જતા પદયાત્રીઓ પર પથ્થરમારો, જેમાં બે પદયાત્રીઓ તથા સાયકલ સવારને ઈજા થઈ. ફેબ્રુઆરીમાં વીજ સંચાલિત વાહનોના વેચાણમાં અઢાર ટકાનો ઘટાડો. જેમાં ભારતમાં પોતાની વીજ કાર દોડાવવા માંગતા એલન મસ્ક માટે ચિંતાનો વિષય. ભાવનગર મેડિકલ કોલેજમાં રેગિંગની ફરિયાદ. છેલ્લા વર્ષમાં અભ્યાસ કરતા ત્રણ ઇન્ટર્નને માર મરાયો. શેર બજારમાં કડાકાથી રોકાણકારોમાં ભયનો માહોલ, જેમાં સમય પૂર્વે એસઆઈપી ખાતાઓનો બંધ થવાનો દર અડતાલીસ ટકા સુધી પહોંચ્યો. જપ્ત કરાયેલા બિટકોઇનથી જ રિઝર્વ ઊભું કરવાની જાહેરાતથી રોકાણકારો નિરાશ. એલન મસ્કનું સ્ટારશીપ રોકેટ ફ્લોરિડામાં લોન્ચિંગ સાથે જ ધડાકાભેર તૂટી પડ્યું. રોહિત અને કોહલી ચેમ્પિયન ટ્રોફીની ફાઇનલ બાદ વનડેમાંથી નિવૃત્તિ જાહેર કરે તેવી શક્યતા. રવિવારે ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલમાં ભારત અને ન્યૂઝીલેન્ડ ટકરાશે, જેમાં ભારતને ન્યૂઝીલેન્ડ સામે સાડત્રીસ વર્ષ બાદ વનડે ટુર્નામેન્ટની ફાઇનલ જીતવાની આશા. ભારતીય ટીમ જીતવા માટે ફેવરિટ. ટીમ ઇન્ડિયાએ ફાઇનલમાં વિલિયમસન અને સાન્ટનરથી સાવધ રહેવું પડશે: દિનેશ કાર્તિક. પાકિસ્તાનના ભૂતપૂર્વ કેપ્ટન હાફીઝની કોમેન્ટ. ભારતીય ટીમ આઈસીસી ટ્રોફી જીતવા ને પાકિસ્તાન માત્ર નાણાં કમાવા રમે છે. Paris high speed railway track પાસે બીજા વિશ્વયુદ્ધનો બોમ્બ મળતા ખળભળાટ, જેમાં પાંચસો ટ્રેનોને રદ કરવી પડી અને સાત લાખ લોકોને અસર. પાર્લે બિસ્કિટ કંપની પર મુંબઈ અને કચ્છમાં આઈટીના દરોડા. છત્તીસગઢના નારણપુરમાં અગિયાર નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું. કુલ ચાલીસ લાખનું ઇનામ ધરાવતા આ જૂથમાં સાત મહિલા નક્સલીઓ સામેલ.
ઓસ્ટ્રેલિયાના એરપોર્ટ પર ગન સાથે વિમાનમાં ઘૂસેલો સત્તર વર્ષનો છોકરો ઝડપાયો. લેન્ડ ગ્રેબિંગ એક્ટ લાગુ થયા બાદ ફરિયાદો વધી. અમદાવાદ અને ગાંધીનગરમાં એક વર્ષમાં જ લેન્ડ ગ્રેબિંગની નવસો બ્યાસી ફરિયાદો. આવકવેરો જમા કરાવવા માટેની યાદીમાં નવી બેંકોનો સમાવેશ કર્યો.